બીસીએની પંચ્યાસીમી એજીએમની પૂર્વ સંધ્યાએ સત્તાધારી જૂથનો વિરોધ કરવા માટે ત્રીજા મોરચા તરીકે સત્યમેવ જયતે ગ્રુપની સ્થાપના કરાઈ હતી. અલકાપુરી ક્લબ ખાતે આ ગ્રુપ દ્વારા બીસીએના સભ્યોની બેઠક બોલાવાઈ હતી, જેમાં આવનાર ચૂંટણીમાં પ્રમુખ પદના ઉમેદવાર તરીકે ડોક્ટર દર્શન બેન્કરના નામની જાહેરાત કરાઈ હતી. આ અંગે વધુ વિગત આપતા બીસીસીઆઈના પૂર્વ સેક્રેટરી સંજય પટેલે જણાવ્યું હતું કે એજીએમ મંગળવારે રાખવાનો હેતુ મોટાભાગના સભ્યો ન આવી શકે તે છે. રૂપિયા ત્રણસો બેતાલીસ કરોડના ખર્ચે બાંધેલા કોટંબી સ્ટેડિયમમાં રણજી ટ્રોફીની મેચ કેન્સલ થતાં બીસીએની છબી ખરડાઈ છે. એજીએમમાં સત્તાધારી જૂથ વાર્ષિક હિસાબો મંજૂર કરાવવા સાથે બીસીએના બંધારણમાં ગેરકાયદે ફેરફાર કરવા માંગે છે. બંધારણમાં સુધારો કરવા માટે સૂચના કે નોટિસ એકત્રીસ જુલાઈ સુધીમાં સેક્રેટરીને મળવી જોઈએ. તે રજૂઆત મળ્યા બાદ એપેક્સ કમિટીએ ઠરાવ કરી એજીએમમાં મોકલી આપવાનું હોય છે. સેક્રેટરીએ એજીએમના એકવીસ દિવસ પહેલાં તમામ સભ્યોને લેખિતમાં આ દરખાસ્તના દસ્તાવેજો પુરાવા સાથે મોકલી આપવાના ફરજિયાત છે. આ સહિતની બેદરકારીનો એજીએમમાં વિરોધ કરાશે. આ બેઠકમાં સંજય પટેલ, ડોક્ટર દર્શન બેન્કર, કૌશિક ભટ્ટ, જતીન વકીલ અને ભૂપેન્દ્ર પટેલ સાથે બીસીએના બસો જેટલા સભ્યો હાજર રહ્યા હતા. રોયલ જૂથના સમરજીતસિંહ ગાયકવાડ સંજય પટેલ સાથે જાહેરમાં જોવા મળ્યા ન હતા. આ મુદ્દે સંજય પટેલે જણાવ્યું હતું કે સમરજીતસિંહ ગાયકવાડને આજની મિટિંગનું આમંત્રણ મોકલ્યું હતું, તેઓ આજે હાજર રહ્યા ન હતા. સાથે જ આ અંગે વધુ સ્પષ્ટતા આપી હતી.
Good evening. First of all, તમે બધા અહીંયા આવ્યા, very nice of you, thank you very much. આ સત્યમેવ જયતે ગ્રુપ છે, જેનો મોટો છે કે we see that truth prevails, સત્ય પ્રવર્તે, અને we are very positive and we have want to do a constructive thing and we are looking forward that B C A becomes more transparent, B C A becomes more active and B C A provides more cricketer to India. So cricket improvement, transparency in administration and providing a great infrastructure for the future of Baroda, people of Baroda and the cricketers of Baroda is our motto. We are here that we see that our cricket grows, our administration grows, and Baroda is known for cricket for long. It has a huge and back history. Baroda Cricket Association has a tremendous history છે એમની કે ભાઈ બધાને સાથે લઈને ચાલ્યું છે અને we want that to improve. Unfortunately, in last eight to ten years, our unfortunately છેલ્લા આઠથી દસ વર્ષમાં વડોદરામાં જે એડમિનિસ્ટ્રેશન છે એ ઘણું પાછળ રહી ગયું છે અને એને લીધે આપણે ઘણું બધું સફર કરી રહ્યા છે. આપણે સ્ટેડિયમ બનાવ્યું, તમને બધાએ જોયેલું છે કે છેલ્લી મેચમાં શું થયું. અનફોર્ચ્યુનેટલી આટલા પૈસા સ્પેન્ડ કર્યા પછી જો આ હાલત હોય તો it is very unfortunate.
વેસ્ટ ઝોનના અત્યારે તમે નહીં માનો, વેસ્ટ ઝોનમાં પાંચ એસોસિએશન આવે છે: બરોડાનું, મુંબઈનું, સૌરાષ્ટ્રનું, ગુજરાતનું ને મહારાષ્ટ્રનું. અત્યારે વેસ્ટ ઝોનની ટીમમાં વડોદરાનો એક પણ પ્લેયર નથી. કોઈ દિવસ આટલા અત્યાર સુધીની હિસ્ટ્રીમાં થયું નથી. તો આપણી ક્રિકેટ ઇમ્પ્રુવમેન્ટ કમિટી જે બની છે વડોદરા ક્રિકેટના ઉદ્ધાર માટેની, એ શું કરે છે આપણને ખ્યાલ નથી. એવી જ રીતે દરેક લેવલ પર આપણું ક્રિકેટનું સ્તર કથળ્યું છે. દરેક લેવલ પર ક્રિકેટ ઉપરાંત દરેક એડમિનિસ્ટ્રેટિવ વસ્તુઓમાં બી જે અંદર રહેલા માણસો છે એમને ખ્યાલ છે, એનું સ્તર બી કથળ્યું છે. જે પ્રોફેશનલ લેવલે ટ્રાન્સપરન્સી હોવી જોઈએ for running an N G O or a trust, એ અત્યારે જરા પણ જોવા નથી મળતી. એક ફેમિલી જ આખું ટ્રસ્ટ ચલાવે છે અને એમના જ માણસો થકી આખું ટ્રસ્ટ ચાલી રહ્યું છે, જે ખરેખર દુઃખદાયક છે. અને we want to improve that. We are not here for blaming anybody. We are not here to find out faults with people, but we are here to improve cricket, to improve cricket administration and improve infrastructure for all the people of Baroda, and members of Baroda should support us in this endeavor to provide a betterment of cricket in Baroda. એટલે આપણા વડોદરાના વાસીઓને સારામાં સારું ક્રિકેટ મળે, ક્રિકેટનું એડમિનિસ્ટ્રેશન મળે અને આપણા ક્રિકેટરોને સારામાં સારી સુવિધાઓ મળે, આપણને વધુમાં વધુમાં પ્રમાણમાં મેચો જોવા મળે, સ્ટેડિયમની ફેસિલિટી વધારે પ્રમાણમાં યુઝ થાય, એ માટેનો પ્રયત્ન રહેશે અમારા બધાનો જ. Thank you.
હારશો તો કઈ નહીં, જીતશો તો શું કરશો?
હા, જીતશો તો પહેલાં પહેલું મારું ધ્યેય છે કે ક્રિકેટનું હાર્ટ છે cricketers. So first is cricketer માટેની ફેસિલિટીઝ, ક્રિકેટર્સના સિલેક્શનની ટ્રાન્સપરન્સી અને ક્રિકેટને પ્રમોટ, ક્રિકેટર્સને પ્રમોટ કરવા માટે અને ક્રિકેટ માટે મોર એન્થુઝિયાઝમ લાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવશે. બીજું બધી વાત તો બાજુ પર છે, પણ first and foremost for me is cricket and cricketers. So for their improvement, their selection processes and their, આજે તમે વિચાર કરો, વડોદરામાં નિનાદ રાઠવા છે, વિક્રમ સોલંકી છે, કેટલા ફાઇન ક્રિકેટરો છે. એમનું વેસ્ટ ઝોનમાં સિલેક્શન કેવી રીતે ના થાય? એક પણ તમને દુઃખ ના થાય?
હા હા
વડો વેસ્ટ ઝોનની ટીમમાં એક જમાનામાં વડોદરાના પાંચ, છ, સાત પ્લેયર રહેતા હતા. આજે વડોદરાનો એક પણ પ્લેયર વેસ્ટ ઝોનની ટીમમાં પણ નથી. ઇન્ડિયાની ટીમમાં તો હાર્દિક પંડ્યાને એ છે, પણ એ અલગ લેવલ પર છે. હવે they are not part of, એટલે નવો કોઈ ક્રિકેટર અત્યારે આપણી પાસે આવ્યો નથી.
કાલની રણનીતિ કેવી રહેશે? છેલ્લો ક્વેશ્ચન.
કાલની રણનીતિ.
કાલની રણનીતિ, છેલ્લો ક્વેશ્ચન.
કો પર્પસ તમે જુઓ તો મિટિંગનો ટાઈમ મંગળવારે સવારે દસ વાગ્યા રાખવા પાછળનો કોઈ હેતુ નથી. સી, નોર્મલી આવી બધી સંસ્થાઓ હોય એમાં મેમ્બરો એટેન્ડ કરે એટલા માટે નોર્મલી રજાનો દિવસ કે એવું નક્કી કરતા હોય છે. આ જાણી જોઈને એમ એવું લાગે છે કે મંગળવારે સવારે દસ વાગે રાખ્યું એટલે લોકો આવે નહીં.
બીજું, એમને બેલેન્સ શીટ એપ્રુવ કરવી છે, પણ એ બેલેન્સ શીટમાં ઘણા બધા ક્વેશ્ચન એવા છે કે એના જવાબ ના મળે તો મોટી તકલીફો નથી. તમને એક ક્લાસિક એક્ઝામ્પલ આપું કે બીસીસીઆઈ પાસેથી આપણે પાંચસો કરોડ આયા અને પાંચસો કરોડની ઉપર વાપરી કાઢ્યા. ચાલુ વર્ષે કોઈ જાતનું સેવિંગ નથી. Saurashtra Cricket Association, Karnataka Cricket Association કે વિદર્ભ ક્રિકેટ એસોસિએશન, બધાને આપણા જેટલા જ પૈસા મળે છે. એ બધા પાસે સારામાં સારા એકથી વધારે સ્ટેડિયમો છે, સારામાં સારી ફેસિલિટી છે, સારામાં સારા ક્રિકેટરો આવે છે અને ઘણી બધી ટુર્નામેન્ટો છે. એ છતાં એ બધાની પાસે, સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન પાસે પાંચસો કરોડની ડિપોઝિટ છે, કર્ણાટક ક્રિકેટ એસોસિએશન પાસે ચારસો કરોડની છે અને આપણી પાસે ચાલીસ કરોડ બી રહેવાના નથી. એટલે આવા બધા જે રિલેટેડ ક્વેશ્ચન છે એના માટે એક ચિંતાનો સબ્જેક્ટ હોય. આપણે કાલે એના ક્વેશ્ચન પૂછીને એને રોકવાનો પ્રયત્ન કરવો પડે એવું. બીજી વસ્તુ છે કે actually as per the constitution of Vadodara Baroda Cricket Association, ત્રીસ સપ્ટેમ્બરે એજીએમ થઈ જવી જોઈએ અને ત્રીસ સપ્ટેમ્બરે એ એજીએમમાં ઇલેક્શન થઈ જવું જોઈએ, જે અત્યારનું કોન્સ્ટિટ્યુશન કહે છે. આ constitution as per the supreme honourable Supreme કોર્ટના ડિસિઝન પ્રમાણે લેવાયેલું અને મંજૂર થયેલું છે. હવે એમાં લોકો ચેન્જ કરીને ઇલેક્શન જુદું પાડવા માગે છે અને એ એવા કોઈક પર્પઝથી આજ સુધી એક દોઢ મહિનો કે કેટલા દોઢ મહિનો થવા આવે ને લગભગ, ત્રીસ સપ્ટેમ્બરથી અત્યાર સુધી એટલું ડિલે એજીએમ કરી, જે ઇન્ડિયામાં બધા જ એસોસિએશને પૂરી કરી છે આપણા સિવાય કે કોઈને
હા, ત્રીસ સપ્ટેમ્બરથી અત્યાર સુધી.
ઇલેક્શન કરવા માટે સુપ્રીમ કોર્ટ પાસે માર્ગદર્શન માંગ્યું.
એ માર્ગદર્શનનો કોઈ મિનિંગ નથી. કારણ હું તમને કહું, માર્ગદર્શન હું બી નાખું પણ સુપ્રીમ કોર્ટે કોઈ ઓર્ડર કર્યો છે? આજે ઘણા મોટા કાયદાના નિષ્ણાતો છે
એમાં એવું છે કે એમણે એફિડેવિટ.
અને એની સામે બીસીસીઆઈ એને જવાબ આપેલા, જેની પ્રત બી અમે એમને મોકલી આપી છે કે ભાઈ, તમે અત્યારના president, secretary, they are disqualified person, એમની ટર્મ ઓલરેડી પૂરી થઈ ગઈ છે. તમને ક્લાસિક એક્ઝામ્પલ આપું, રોજર બિન્ની કેમ નીકળી ગયા, કે શાના માટે રોજર બિન્ની મિડ ટર્મે નીકળી ગયા અને બીજા કોઈને બનાવવા પડ્યા? જે બીસીસીઆઈનું કે એસોસિએશનનું જે કોન્સ્ટિટ્યુશન છે એના પ્રમાણે તમે એક દિવસ વધારે ના રહી શકો. પણ આ લોકો આખું આ બધું ડિસરિગાર્ડ કરી અને આ બધી વસ્તુ છાવરવા માટે, કારણ કે આજે પાંચસો કરોડ રૂપિયા ખર્ચાઈ ગયા છે એનું કોઈ એ નથી. મારા હિસાબે અને મારા મત પ્રમાણે આ લેવલનું સ્ટેડિયમ કે જે ત્રીસ હજાર કેપેસિટી હોય એનું કદાચ ઇન્ડિયાનું મોંઘામાં મોંઘું સ્ટેડિયમ હશે, પણ એમાં બી કોઈ જાતની આજે મેચ રમાઈ શકી નહીં, એ જે ક્લાસિક હમણાંનો દાખલો. આ ઉપરાંત સૌથી મોટી હકીકત એ છે કે અમારા નોલેજ પ્રમાણે આ ક્રિકેટ એસોસિએશનનો સ્ટેડિયમ માટેની પરમિશન આઈધર મળી નથી અને મળી છે તો કમ્પ્લીશન સર્ટિફિકેટ પણ મળ્યું નથી. અને જે અમારે નોલેજ છે એ પ્રમાણે જિલ્લા પંચાયતની ઓફિસમાંથી ચાલીસ પૂર્તિ કરવાની હતી, એ કરી નથી અને આજની તારીખે એમની પાસે કોઈ ઓક્યુપેશન સર્ટિફિકેટ કે કમ્પ્લીશન સર્ટિફિકેટ નથી.
હોય તો એ દેખાડી દે, આપણે કઈ
અને કાલે કાલે એક નાનો બી ઇન્સિડન્સ થાય, કોની જવાબદારી રહેશે? અમે અમે કલેક્ટરને કાગળ લખ્યો છે અને આ કર્યા પછી અમે કલેક્ટરને એક આવેદનપત્ર આપવાનું બી નક્કી કર્યું છે કે ભાઈ, તમે આઈધર પરમિશન ના આપી હોય તો બંધ કરાવો અથવા પરમિશન આપો તો બીસીએને પરમિશન મળી જશે.
તમે જે
બે બે રીતનો એક એડવાન્ટેજ છે. રોયલનું એ લોકો નામ વાપરે છે, પણ મારી સાથે જે પ્રમાણે વાત ચાલે છે રોયલ ફેમિલીના મુખ્ય એની, એ પ્રમાણે એ પણ નાખુશ છે. એ લોકો ગયા નથી. આજે બી મને ઘણાએ મોકલ્યા કે સમરજીત સિંહનું નામ લખ્યું છે. He has not given any consent for that.
Samarjit Gaekwad અહીંયા કેમ?
કયા હવે અહીંયા એને આવવું હોય તો એ મને પોતાને કહ્યું છે કે ભાઈ, મારો આ વસ્તુમાં સપોર્ટ છે, એવું એણે મને કહ્યું.
આપણે ઇન્વિટેશન આપ્યું આપણા?
હા, મેં ગયું છે ને એણે મને જવાબ બી આપ્યો કે ભાઈ, હું આજે ડિનરમાં નહીં આવી શકું, મારે કામ છે, પણ તમે જે કરી રહ્યા છો એ બરોબર.
એટલે સામેવાળું ગ્રુપ એવું કહે છે કે પ્રણવ સાથે મીટિંગ થઈ ગઈ છે.
તો એ મિટિંગ હોય તો એ લઈ જાય ભાઈ એમને. અમે તો એવું છે, અમે લોકો લડવા માટે તૈયાર જ છે. કોઈ હોય ના હોય એનાથી કોઈ ફરક પડતો નથી. મેમ્બરોએ નક્કી કરવાનું છે, રાજા નક્કી નથી કરવાના કે પ્રણવ અમીન બી નક્કી નથી કરવાના.
મેમ્બર્સ નક્કી કરશે.
નથી રાજા ક્વોલિફાઈડ રહ્યા, નથી પ્રણવ અમીન ક્વોલિફાઈડ રહ્યા.
એક
અમારો ભવિષ્યનો કેન્ડિડેટ ક્વોલિફાઈડ છે એની અમને પૂરેપૂરી ખાતરી છે.
તમે ડોક્ટર સાહેબને પ્રમુખમાં ઉતારવાના?
એક જ મિનિટ.
અમારું અત્યારે નક્કી જ છે, એમાં કોઈ અમારે કોઈ બેમત જ નથી કે દર્શન ડોક્ટર દર્શન બેન્કર સિવાય મારે
આ આ ગ્રુપમાં એટલું તો છે કે અમે પ્રમુખના નથી નીકળ્યા.
અમે.